Charotar Prime ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વલસાડ જિલ્લામાં હજુ પણ નેશનલ હાઈવે પર ઠેર ઠેર ખાડાઓ જોવા મળી રહ્યા છે, ત્યારે કપરાડા તાલુકા ખાતેથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 848 પર ભાજપના જિલ્લા પંચાયત પ્રમુખ અને તાલુકા પંચાયતના પ્રમુખ અને કાર્યકર્તાઓએ બેસીને વિરોધ નોંધાવ્યો હતો. વલસાડ જિલ્લામાં પડેલા વરસાદના કારણે ઠેર ઠેર જગ્યાએ ખાડાઓ પડી જવા પામ્યા છે. નેશનલ હાઈવે અને મુખ્ય માર્ગો પર ખાડાના કારણે વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે, ત્યારે વલસાડ ડાંગના સાંસદ અને વલસાડ જિલ્લાના તમામ ધારાસભ્યો દ્વારા રજૂઆત બાદ પણ નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા નેશનલ હાઈવે પર પડેલા ખાડા ન પૂરવામાં આવતા ભાજપના જ વલસાડ જિલ્લાના પ્રમુખ મનહરભાઈ પટેલ અને કપરાડા તાલુકાના પ્રમુખ હવે રસ્તા પર ઉતર્યા છે. જિલ્લા પંચાયત પ્રમુખ અને તાલુકા પંચાયતના પ્રમુખ દ્વારા નેશનલ હાઈવે 848 પર બેસી વિરોધ નોંધાવવામાં આવ્યો હતો અને હાઈવે ઓથોરિટી સામે રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે. નેશનલ હાઈવે 848 પર મસમોટા ખાડાઓ પડ્યા છે, જેને લઈ નાસિક જતા તમામ વાહનોને ભારે મુશ્કેલી સર્જાઈ રહી છે. સાથે સાથે અનેક અકસ્માતો પણ થઈ રહ્યા છે. ત્યારે આજરોજ જિલ્લા પંચાયત પ્રમુખ અને તાલુકા પંચાયત પ્રમુખ દ્વારા હાઈવે તેને નેશનલ હાઈવે પર પડેલા ખાડા પૂરવા માટે રજૂઆત કરવામાં આવી હતી. તે દરમિયાન નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ દ્વારા જ જિલ્લા પંચાયત પ્રમુખ અને તાલુકા પંચાયત પ્રમુખને ઉડતો જવાબ આપ્યો હતો. સાથે પ્રજાના પ્રતિનિધિની વાત જ ક્યાંક ને ક્યાંક અથડતી સાંભળતી નથી, જેને લઈને આજરોજ જિલ્લા પંચાયત પ્રમુખ અને તાલુકા પંચાયત પ્રમુખ બંને કાર્યકર્તાઓ સાથે રસ્તા પર બેસી વિરોધ પ્રદર્શન કરી હાઈવે રોક્યો હતો.
આગળ અમારા સંસદ સભ્ય ધવલભાઈ પટેલ અને કપરાડાના ધારાસભ્ય ભાઈ શ્રી જીતુભાઈએ સંકલનમાં પણ આ પ્રશ્ન ઉઠાવેલો. ત્યાર પછી આ રોડ પર આજે મારે નીકળવાનું થયું, પરંતુ ખૂબ જ ખાડા હોવાથી બેનશ્રી એ એસઓ છે એમને મેં વાત કરી, પણ એમણે ઉલટો જવાબ આપ્યો, તેથી અમારે બેસવાની ફરજ પડી.
શું રીતના જવાબ આપ્યો અને શા માટે બેસવું પડ્યું? કઈ રીતનો વિરોધ કર્યો?
કંઈ નહીં, આ તો ખાડા પુરાઈ જશે, પરંતુ એમની જે બોલવાનો ટોન હતો એ ખૂબ જ ખરાબ હતો. આ અધિકારીના લીધે આ લોકોને જાનમાલનું નુકસાન થાય છે.
કેટલી તકલીફ પડે છે? કેટલા મોટા ખાડા છે?
ખૂબ મોટા ખાડા છે અને લોકોને ખૂબ તકલીફ પડે છે.
મારું નામ હીરાબેન પ્રભુભાઈ માહલા, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી કપરાડા. આ નેશનલ હાઈવે 848 જે નાસિકથી પારડીને જોડે છે, આ નેશનલ હાઈવે ઉપર છેલ્લા 1.5 મહિનાથી એટલા બધા ખાડાઓ પડી ગયા છે કે અમે નેશનલ હાઈવે ઓથોરિટીને વારંવાર રજૂઆત કરવા છતાં આ ખાડાઓ જેવાને તેવા જ દેખાય છે. આ રસ્તા ઉપરથી દરેક વર્ગના કર્મચારીઓ અપડાઉન કરે છે, સ્કૂલે જતા બાળકો અપડાઉન કરે છે, રોજીરોટી માટે જતા મજૂરો પણ અપડાઉન કરે છે અને કેટલાય એક્સિડન્ટો થાય છે, જેમાં નિર્દોષ લોકોના જીવ પણ જાય છે. અને અમે જ્યારે હાઈવે ઓથોરિટીને ફોન કરીએ છીએ ત્યારે એવો અમને ફક્ત સંતોષકારક જવાબ તો આપે છે, પરંતુ જે કામ થતું નથી. એના માટે આજે અમારે આ વિરોધ કરવા પડ્યો છે.
કઈ રીતનો વિરોધ કરવામાં આવ્યો?
આ
કઈ રીતના વિરોધ તમે કર્યો છે?
આજે મેં સવારે બે વખત હાઈવે ઓથોરિટીવાળાને બે વખત ફોન કર્યો, પરંતુ મારો કોલ એમણે રિસીવ ના કર્યો, તો અમારે આ રીતે આ ધરણા ઉપર બેસવા પડ્યું.